નમસ્કાર. આજે આપણે ઉચ્ચ શિક્ષણમાં જે ડિજિટલ પહેલો થઈ રહી છે એના પર થોડી ઊંડાણપૂર્વક વાત કરીશું. આ માહિતી ખાસ કરીને જેમ UGC NET Paper 1ની તૈયારી કરે છે એમના આઈસીટી સિલેબસ માટે કામ આવી શકે છે. આપણો મુખ્ય હેતુ એ સમજવાનો છે કે ભાઈ, ભારત સરકાર આ બધી પહેલો કેમ ચલાવી રહી છે, ઉચ્ચ શિક્ષણમાં એમ સમજો ને સુલભતા, ગુણવત્તા લાવવા શું પ્રયત્નો થઈ રહ્યા છે અને ટેકનોલોજી કેવી રીતે આખી શિક્ષણ પદ્ધતિને બદલી રહી છે એ જોવું પણ રસપ્રદ રહેશે. મુખ્ય લક્ષ્ય તો એ જ છે, એક્સેસ, ઇક્વિટી, ક્વોલિટી, એટલે કે સુલભતા, સમાનતા અને ગુણવત્તા. તો ચાલો આ ડિજિટલ પહેલોની થોડી વધુ વિગતો જોઈએ.
હા, ચોક્કસ. અને આ લક્ષ્યો છે ને એ ખરેખર બહુ મહત્વના છે, કારણ કે જુઓ, ભારતમાં શૈક્ષણિક પડકારો ઘણા છે. દૂર દૂરના વિસ્તારો સુધી પહોંચવું, પછી અમુક સામાજિક આર્થિક કારણોસર જે લોકો પાછળ રહી જાય છે એમને મુખ્ય પ્રવાહમાં લાવવા, આ બધું આની સાથે જોડાયેલું છે.
બરાબર. તો સૌથી પહેલું અને કદાચ સૌથી વધુ જાણીતું નામ છે SWAYAM, Study Webs of Active Learning for Young Aspiring Minds. આ શું છે ખરેખર?
SWAYAM એમ સમજો ને એક મોટો ઓનલાઈન દરવાજો છે, એક પોર્ટલ, જ્યાં સ્કૂલના નવમા ધોરણથી માંડીને છેક પોસ્ટ ગ્રેજ્યુએશન સુધીના હજારો કોર્સ, અને એ પણ મોટા ભાગે મફત ઉપલબ્ધ છે. મુખ્ય હેતુ એ જ છે, શિક્ષણ બધા સુધી પહોંચે, સૌને સમાન તક મળે અને ભણતરની ગુણવત્તા જળવાય.
અને એની જે શીખવવાની રીત છે, પેલું ચાર ચતુર્થાંશ કે ફોર ક્વોડ્રન્ટ્સ મેં સાંભળ્યું છે, એ શું છે?
હા, એ એની પદ્ધતિ છે. એમાં ચાર મુખ્ય ભાગ છે. પહેલું ઈ ટ્યુટોરિયલ, એટલે કે વિડિયો લેક્ચર્સ. બીજું ઈ કન્ટેન્ટ, એટલે વાંચવા માટે મટીરિયલ, પીડીએફ વગેરે. ત્રીજું છે સ્વમૂલ્યાંકન, મતલબ કે ક્વિઝ, ટેસ્ટ, જેનાથી તમે જાતે ચકાસી શકો. અને ચોથું ઓનલાઈન ચર્ચા મંચ, કોઈ પ્રશ્ન હોય, મૂંઝવણ હોય તો ત્યાં પૂછી શકાય. આ ચારે મળીને એક સારો લર્નિંગ અનુભવ આપે છે.
એટલે કે ખાલી વિડીયો જોઈ લીધા એટલું જ નહીં, પણ પૂરી એક વ્યવસ્થા છે.
બરાબર. અને એમાં કન્ટેન્ટ કોણ બનાવે છે એ પણ મહત્વનું છે. UGC, AICTE, NPTEL, IIGNO, આવી બધી રાષ્ટ્રીય કક્ષાની સંસ્થાઓ કન્ટેન્ટ તૈયાર કરે છે, એટલે ગુણવત્તાની ખાતરી રહે.
અચ્છા, એટલે ઘરે બેઠા સારું શિક્ષણ મળી શકે. હવે પેલી બીજી એક પહેલ છે સ્વયંપ્રભા, એ આનાથી કઈ રીતે જુદી પડે છે?
હા, સ્વયંપ્રભા એ થોડું અલગ છે. એ 34 DTH ચેનલોનો સમૂહ છે.
ટીવી પર આવે. આનો મુખ્ય ફાયદો એવા વિસ્તારો માટે છે જ્યાં ઇન્ટરનેટની સ્પીડ સારી નથી અથવા કનેક્ટિવિટી જ નથી.
ઓહ, એટલે ટીવી દ્વારા સીધું પ્રસારણ?
હા, 24 કલાક અને 7 દિવસ શૈક્ષણિક કાર્યક્રમો ચાલે. દરરોજ નવું કન્ટેન્ટ આવે અને દિવસમાં 5-6 વાર રિપીટ પણ થાય, જેથી કોઈનો ક્લાસ છૂટી ન જાય.
અને આ ચેનલો ક્યાંથી ચાલે છે?
એ ગાંધીનગર પાસે જે બીઆઈએસએજી છે, Bhaskaracharya National Institute for Space Applications and Geo Informatics, ત્યાંથી અપલિંક થાય છે.
સરસ. એટલે ઓનલાઈન અને ટીવી બંને વિકલ્પ છે. આ સિવાય ખાસ કરીને એન્જિનિયરિંગ કે સાયન્સના વિદ્યાર્થીઓ માટે પણ કંઈક છે ને? પેલું NPTEL.
NPTEL, National Programme on Technology Enhanced Learning. આ આઈઆઈટીઝ અને આઈઆઈએસસીનો બહુ મોટો પ્રોજેક્ટ છે. એન્જિનિયરિંગ, બેઝિક સાયન્સ, હ્યુમેનિટીઝના હજારો ઉચ્ચ ગુણવત્તાવાળા કોર્સ ઓનલાઈન ઉપલબ્ધ કરાવે છે. ઘણા પ્રોફેશનલ્સ પણ એનો ઉપયોગ કરે છે.
બરાબર. અને પુસ્તકો, રિસર્ચ પેપર્સ માટે શું ડિજિટલ લાઇબ્રેરી જેવું પણ કંઈક છે?
ચોક્કસ. એના માટે છે National Digital Library of India, NDLI. આ તો જ્ઞાનનો ભંડાર છે. પુસ્તકો, થીસિસ, વિડિયો, ઓડિયો, 7 કરોડથી વધુ રિસોર્સિસ છે ત્યાં, અલગ અલગ ભાષાઓમાં.
7 કરોડ? ઘણું મોટું કહેવાય.
હા, અને સંશોધકો માટે ખાસ છે ઈ શોધ સિંધુ. એના દ્વારા હજારો આંતરરાષ્ટ્રીય ઈ જર્નલ્સ અને ડેટાબેઝ વાપરવા મળે છે. રિસર્ચ માટે આ બહુ જ જરૂરી છે.
આ તો મુખ્ય મુખ્ય પહેલોની વાત થઈ. બીજી પણ કેટલીક યોજનાઓ છે, ખરું ને?
હા, ઘણી છે. જેમ કે ઈપીજી પાઠશાલા, એ ખાસ પોસ્ટ ગ્રેજ્યુએટ લેવલ માટે ઈ કન્ટેન્ટ આપે છે. પછી છે એનએડી, નેશનલ એકેડેમિક ડિપોઝિટરી. તમારી ડિગ્રી, માર્કશીટ બધું ડિજિટલ સ્વરૂપે ત્યાં સચવાય. ડિજીલોકર સાથે જોડાયેલું છે.
ઓ, પેલું ડિજીલોકર જેવું જ.
હા. પછી સ્કૂલ શિક્ષણ માટે દીક્ષા પોર્ટલ છે. રોબોટિક્સમાં રસ હોય એમના માટે આઈઆઈટી બોમ્બેનું ઈ યંત્ર છે. અને પ્રયોગો ઘરે બેઠા કરવા હોય તો વર્ચ્યુઅલ લેબ્સ પણ છે.
બાપરે, આ તો ઘણી બધી પહેલો છે.
યસ.
તો આ બધાનો જો એક સાર કાઢવો હોય તો શું કહી શકાય? મુખ્ય ધ્યેય શું છે આ બધા પાછળ?
મૂળ વાત એ જ છે કે ભારત સરકાર ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ કરીને શિક્ષણમાં જે જૂના અવરોધો હતા, ભૌગોલિક અંતરના, આર્થિક પરિસ્થિતિના, એને દૂર કરવા માંગે છે. લક્ષ્ય એક જ છે: શિક્ષણ વધુ લોકો સુધી પહોંચે, સૌને સમાન તક મળે અને ગુણવત્તા જળવાઈ રહે. એને વધુ સમાવેશી બનાવવાનો પ્રયાસ છે.
બિલકુલ. અને આ માહિતી, જેમ મેં શરૂઆતમાં કહ્યું એમ, નેટ જેવી પરીક્ષાઓ માટે તો ઉપયોગી છે જ, પણ આમ પણ આપણા દેશમાં શિક્ષણમાં ટેકનોલોજી ક્યાં જઈ રહી છે એ સમજવા માટે પણ મહત્વની છે.
હા, સાચી વાત છે. અને અંતે એક વિચારવા જેવો મુદ્દો પણ છે. આ બધા પ્લેટફોર્મ્સ જ્ઞાનને સૌ સુધી પહોંચાડવામાં મદદ તો કરે જ છે, એમાં કોઈ બેમત નથી. પણ શું આપણે એ ખાતરી કરી શકીએ છીએ કે આનો પૂરો લાભ લેવા માટે જે જરૂરી છે, એટલે કે ડિજિટલ સાક્ષરતા અને જરૂરી સાધનો જેમ કે સ્માર્ટફોન, કમ્પ્યુટર, ઇન્ટરનેટ, એ સમાજના દરેક વર્ગ સુધી, ખાસ કરીને છેવાડાના માનવી સુધી સમાન રીતે પહોંચી રહ્યા છે?
આ ખરેખર મહત્વનો પ્રશ્ન છે.
હા, આ એક મોટો પડકાર છે જેના પર સતત કામ કરવાની અને વિચારવાની જરૂર છે. ખાલી પ્લેટફોર્મ બનાવી દેવાથી નહીં ચાલે.